શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક બનતું બોડેલી ઢોકલિયા સ્થિત ચંદ્રેશ્વર મહાદેવ મંદિર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી ઢોકલિયા સ્થિત કોલેજની સામે આવેલ ચંદ્રેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામતી હોય છે, ત્યારે કોલેજના વિદ્યાર્થીઓ પણ કોલેજમાં જતા પહેલાં શિવજીને નતમસ્તક દર્શન કરી કોલેજમાં જતા હોય છે. શ્રાવણ માસના સોમવારે અહીંયા ખાસ અભિષેક સહિતના આયોજનો થતા હોય છે એવું મંદિરના મહંત એવા અશોકભાઈ ભટ્ટે જણાવ્યું છે.
અમે અહીંયા આગળ બોડેલી સ્થાને ચંદ્રેશ્વર મહાદેવ મંદિરે એવરીડે, મતલબ કે દરરોજે દરરોજ મોર્નિંગ આવીએ છીએ. પાવન શ્રાવણના પાવન પાવન માસમાં મહાદેવના મંદિરે આવીને એક સુકૂન, શાંતિ અને નેચરલ વાતાવરણમાં આવીએ, થોડીક વાર બેસીએ છીએ, મહાદેવના નિત્ય દર્શન કરીએ છીએ અને થોડીક વાર બેસીને જઈએ છીએ કોલેજમાં. અહીંયા જોડે જ અમારી કોલેજ છે, ત્યાં આગળ સ્ટડી કરીએ છીએ બધા. હાલમાં બધા મોસ્ટ ઓફ સ્ટુડન્ટ જ છે અને આવીને થોડીક વાર દર્શન કરીએ છીએ, મહાદેવના નિત્ય દર્શન કરીને પછી સ્ટડી કરવા માટે જઈએ છીએ.
હર હર મહાદેવ.